કામરેજ ખાતે હું છું મોદી પરિવાર કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં બારડોલી લોકસભા ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા સહિત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાંસેરિયામાં પણ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં કોંગ્રેસ આપના થી વધુ આગેવાનો અને કાર્યકરોએ ભાજપનો કેસરીઓ ખેસ ધારણ કર્યો હતો લોકસભાની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી શરૂ થઈ ગયો છે ત્યારે ભાજપ પણ તેના ઉમેદવારોનો પ્રચાર કરી રહી છે જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો થકી ઘરે ઘરે સંપર્ક કરવામાં આવી રહ્યો છે અગિયાર એપ્રિલના રોજ કામરેજના નવા ગામ ખાતે હું છું મોદી પરિવાર કાર્યક્રમ દબદબા ભેર ઉજવાયો હતો આ કાર્યક્રમમાં નવા ગામ વિચારની તમામ સોસાયટીના પ્રમુખો પંચાયતના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બારડોલી લોકસભાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા અને રાજ્યના મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે બસ્સો થી વધુ કોંગ્રેસ આપના કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો આ પ્રસંગે ભાજપના જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ સહિત કામરેજ તાલુકાના આગેવાનો પણ હાજર રહ્યા હતા વધુમાં કામરેજના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી પ્રફુલ્લભાઈ પાનસેરિયાએ કામરેજ વિધાનસભા મતવિસ્તારમાંથી પ્રભુભાઈને લોકસભા ચૂંટણીમાં જંગી લીડ મળવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો